હેલો ફ્રેન્ડ્સ, તો આજે તમારા સાથે હું આ મારી ખાસ સિક્રેટ રેસીપી શેર કરીશ. તે ખાવામાં તો ટેસ્ટફુલ છે, સાથે સાથે તે હેલ્ધી પણ છે. આ હેલ્ધી નાસ્તો બાળકો પણ મન ભરીને ખાશે તેવો છે અને તેને તમે ટિફિનમાં પણ ભરીને દઈ શકો છો. તો આ રેસીપી તમે ખાસ જોજો, પસંદ પડે તો લાઈક શેર જરૂર કરજો. તો ચાલો આપણી આ રેસીપી ચાલુ કરીએ બનાવવામાં. સૌપ્રથમ આપણે મેથી લીધી છે, તેને સારી રીતે સાફ કરી ધોઈને ઝીણી આપણે સમારી લેવાની છે. અને આદું, લસણ અને મરચાં તીખાસ માટે એ પણ લીધા છે, તેની આપણે પેસ્ટ બનાવશું. એક મોટો વાટકો બાજરાનો લોટ, એક નાની વાટકી ચણાનો લોટ લીધો છે. હવે લસણની આપણે પેસ્ટ બનાવી લેશું. તો ફ્રેન્ડ્સ, આ એવો હેલ્ધી નાસ્તો થાય છે કે તમારા ઘરે એક બે વાર બનશે જ અઠવાડિયામાં. અને બીજા રસિયા મુઠિયાની રેસીપી મારા ચેનલ ઉપર આપેલી છે, તે પણ તમે જોજો. લસણની પેસ્ટ બની ગઈ છે. હવે આપણે મેથી આપણે ઝીણી સમારી લીધી છે. હવે એમાં આપણે બધા મસાલા એડ કરવાના છે. તેમાં આપણે સૌપ્રથમ દહીં ઉમેરશું. ખટાશ માટે જો લીંબુ ઉમેરતા હોય તો પણ ચાલશે. આદુ, લસણ, મરચાંની પેસ્ટ ઉમેરશું એક ચમચી, અડધી ચમચી હળદર, એક ચમચી મરચું પાવડર, નમક સ્વાદ અનુસાર, બે ચમચી ખાંડ ઉમેરશું, ચપટી સોડા અને ચપટી હિંગ. મોણ માટે આપણે એક ચમચો તેલ ઉમેરશું. આને સારી રીતે આપણે હાથેથી જ મસળવાનું છે, જેથી કરીને મેથીમાં જે રહેલો રસાંગ છે તે પણ બધો બહાર આવે. એકદમ હાથેથી મસળીને પછી જ એમાં આપણે લોટ એડ કરશું. ત્યારબાદ તેમાં આપણે બાજરાનો લોટ ઉમેરશું. એક વાટકો છે, આશરે ત્રણસો ગ્રામ જેટલો છે. એક વાટકી ચણાનો લોટ ઉમેરશું, તે ચાર ચમચી જેટલો છે. હવે તેને બરોબર રીતે આપણે મિક્સ કરી દઈશું. પછી ધીમે ધીમે જોઈતું પાણી આપણે ઉમેરશું, કારણ કે મેથીમાં પણ થોડુંક પાણી હોય છે. હવે થોડે થોડું આપણે પાણી ઉમેરતા જઈશું અને આપણો લોટ બાંધી દઈશું.
અને લોટ જેમ બને એમ એકદમ મસળવાનો છે, જેથી કરીને મેથીનો રસાંગ બધો લોટમાં ભળી જાય. આ જ લોટને તમે ભાખરી જેમ ઉપયોગ કરી શકો છો અને જો મુઠિયા બનાવવા હોય તે પણ ઉપયોગ કરી શકો છો. જો ભાખરી બનાવતા હોય તો થોડુંક એમાં ઘઉંનો લોટ ઉમેરવાનો, જેથી કરીને બરોબર રીતે વણી શકીએ. આ લોટમાં જો તમને વેજીટેબલ ઉમેરવા હોય તો પણ ઉમેરી શકો છો, તે પણ બહુ ટેસ્ટી થાય છે. અને જો આપણો લોટ બરોબર રીતે બંધાઈ ગયો છે. હવે એક થાળી લેશું, તેમાં એક ચમચી જેટલું તેલ લગાવશું અને સારી રીતે બધી જગ્યાએ પાથરી દેશું તેલને. હવે આપણો જે લોટ બાંધેલો છે તેને એમાં આપણે પાથરી દેશું. આ લોટથી તમને જો કટલેસના કે આકાર દેવા હોય તો પણ તમે દહીંને આમાં પાથરીને જ તમે બાફવા મૂકી શકો છો. જો આપણે આ પથરાઈ ગયું છે. હવે તેમાં એક ચમચી જેટલા આપણે સફેદ તલ આવે છે એ ઉમેરશું. બરોબર રીતે બધી જગ્યાએ છાંટી દેશું અને એને હાથેથી આપણે પ્રેસ કરવાના છે, જેથી કરીને તલ બધા લોટમાં ચોંટી રહે. જોઈ શકો છો, તલ બધી જગ્યાએ આપણે પાથરી દીધા છે. હવે એક કઢાઈમાં આપણે પાણી ગરમ કરવા રાખવાનું છે ને આપણી આ થાળી જે છે તેને એમાં રાખી દેશું અને ઢાંકણ વડે આપણે ઢાંકી દઈશું ને દસ મિનિટ સુધી તેને બફાવા દેશું. બફાઈ જાય પછી જ આપણે તેને ખોલશું. હવે દસ મિનિટ થઈ ગયા છે અને જોઈ લઈએ કે બરોબર રીતે બફાઈ ગયું છે. તો આ તૈયાર છે. હવે તેને આપણે થાળી ઉતારી લેશું. હવે તેમાં આપણે ચાકુ વડે નાના નાના પીસ કરી દઈશું. બરોબર રીતે પીસ થઈ ગયા છે. હવે તેને આપણે કાઢી દઈશું. તમે જોઈ શકો છો કે કેવા પીસ તૈયાર થઈ ગયા છે. હવે તેને આપણે સાંતળવાના છે. તો તવી પર થોડું તેલ લગાવશું અને બધી જગ્યાએ ફેલાવી ને આપણા પીસ તૈયાર છે, તેને પણ આપણે તેમાં સંતરાવા રાખી દઈએ અને એવા ક્રિસ્પી ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે તેને ચડવા દેશું. તમે જુઓ તો તળી પણ શકો છો, પણ આપણે આમાં થોડાક તેલથી સાંતરી લઈએ તો પણ સરસ રીતે પાકી જાય છે. તમે જોઈ શકો છો કેવા સરસ ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે ને બાકીના પણ આપણે એવી જ રીતે સાંતરી દઈશું. હવે આ પણ આપણે બંને સાઈડ બરોબર રીતે સંતરાવા દઈશું. એકદમ ગોલ્ડન બ્રાઉન થાય તેને બરોબર રીતે આપણે ક્રિસ્પી થવા દેશું. જોઈ શકો છો કે બરોબર રીતે ક્રિસ્પી થઈ ગયા છે, તેને પણ આપણે કાઢી લઈએ. કેવા સરસ મજાના સ્નેક્સ આપણા તૈયાર છે, Healthy snacks કેવો. તે ખાટી મીઠી ચટણી સાથે આપણે સર્વ કરશું અને આપણે તીખી ચટણીમાં સાથે પણ આપણે સર્વ કરી શકીએ છીએ. પણ આ એકદમ હેલ્ધી નાસ્તો છે, તેને આપણે બહાર પ્રવાસમાં પણ લઈ જઈ શકીએ છીએ. જો તમને મારી આ રેસીપી સરસ લાગી હોય તો પ્લીઝ લાઇક શેર જરૂર કરજો અને મારા ચેનલ ઉપર નવા હોવ તો મારા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને મારો healthy recipe તમારા સુધી પહેલાં પહોંચે. Thank you.